હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં રહીશો, હું પણ મજામાં છું. તો આજે તત્કાલી નક્કી થયું છે ગાડી લેવા જવાનું. નાના ભાઈને ગાડી લેવી છે એટલે, ને સેજલ ગયેલી છે રીલ્સ બનાવવા, તો એને પૂછવા જવું પડશે હવે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હું જાઉં છું સેજલ પાસે, ખબર નહીં હવે જવા દે કે નહીં જવા દે. સેજુ, શું કરશો? હાલ તો હું જાઉં.
ત્યાં
ભાવનગર.
કેમ?
કલ્પના ગાડી લેવા જાઉં.
મારે આવવાનું છે.
હા, તારે શું આવું ના?
આવવાનું તો હોય જ ને.
અમે ચાર જણા છીએ અમે.
મારે કઈ નહીં તો બે ગાડી લઈ લો.
ગાડી ત્રણ છે પણ છોકરા તારે શું આવું ના?
એમ થોડું હાલે, એટલે ગાડી મારે લેવાની છે, હું આવું.
ગાડી આમ તાર થોડી લેવાનું યાર.
કેમ?
એમ નહીં તો એને પણ વહેલા આવીએ છીએ અમે.
મારે કઈ નહીં, હું આવી.
પણ રે ને તો શું લાવું લાવવું રહેતો વેલ તરફ ભાવનગરથી હું.
એમ નહીં, મારે આવું ગાડી લેવા જ તે.
કલ્પના લેવાની છે, આપણે થોડી લેવાની છે.
તોય તે આવું.
હા, તાર લાવવું કે હું લેતો વાલ?
હા નહીં, એ એમ નહીં,
તું જે મગાવે મગાવે લેતો વાલ હું.
એમ નહીં, મારે કાંઈ નહીં, મારે આવવાનું છે.
પછી એવા પૈસા સામાન્ય હવે ન કરવાનો હોય.
હા, હું આવી જ તે.
તાર નહીં આવું યાર, તડકો હોય ને યાર કેટલો.
આવે આવે આવે, તડકો ભલે હું આવે,
જો તો આ કોઈ વાત સમજવાનું નામ નથી લેતી.
મારે આવવાનું છે. હું ના આવું તાર થઈ જાઉં.
પણ તારે નહીં આવવું
આવું.
તો આપણી ગાડી લેવી પડશે અલગ બીજી.
હા તો લઈ લો, મારે હું લઈ લો, હું તો આવી જ તે.
પણ ગાડી નહીં હોય ઘરે,
ત્યાં જ ગાડી
પપ્પા તક લઈને જાય છે.
તો બપ્પાને ફોન કરો, ગાડી આપી દે. હવે અમારે જવું છે ભાવનગર, એને કહો.
તો તારે આવા જ કામ કોઈ બધે.
તો મારા તમારે જવાનું, મારે નહીં આવવાનું.
અરે પણ ગાડી લેવા જવું ને મારે કઈ હટાણું કરવાનું ઓર બધું.
તોય આવું હું આવી, હું નહીં આવું થાતે આવું હો ને.
કેટલી વાર લાગશે?
થોડીક વાર લાગશે.
પણ ઓલા હારે હોય તો એને એમ થાય કે હારે લે એમ.
એ ભલે હારે આપણે બે નોખી ગાડી લઈ લઈએ, ભલે બધા એ જાતા સારે ને આપણે.
પણ બોરડા ગાડી મૂકીને નથી બસમાં જવાનું છે.
હા તો એ તો સારું હમ મોકલું. હું ના તે આવું ને તારથી જાઉં.
આ તો કઈ ચાર હું કલ્પના પૂછું લેવી કે નહીં લેવી એમ.
વાહ, હું જાઉં.
કલ્પના આપણે જ નહીં લીધા.
હા હું આવી જ તે.
હા ચાર ચાલ.
હા જાઉં.
તો સેજો ચાર થઈ ગઈ અને અમે નીકળી ગયા ભાવનગર જવા માટે.
તો અમે પહોંચી ગયા ભાવનગર તકદીર ઓટોમાં. ત્યાર પછી બધા ગાડી જોવા માંડ્યા. ગાડીમાં કાંઈ ખાસ હતું નહીં એટલે ગાડી કાંઈ ધ્યાનમાં ન આવી પછી અમને. પછી અંદર ગયા તો ગોડાઉન બતાવવા લઈ ગયા શેઠ. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, ગોડાઉન બતાવું તમને હું. પોગી જશે એમ ગાડીના ગોડાઉને. અહીંયા તો ઘણી બધી ગાડીઓ હતી. શેઠે પહેલાં બુલેટ બતાવ્યું છે તરત. બુલેટ તો આપણને ગમ્યું હતું, પણ એકચ્યુઅલી એટલા બધા પૈસા નથી ને આપણી પાસે. પણ સેજલ કે મને તો બુલેટ બહુ ગમ્યું કે એ તો પકડીને ઊભી રહી ગઈ. ત્યાર પછી ત્યાંથી બીજા ગોડાઉને આવ્યા અમે. ત્યાંથી લાડ બધી ગાડીઓ હતી. જઈને તરત પહેલાં પાણી પીધું. અહીં તો લાડ બધી સ્પોર્ટ બાઇક, બુલેટ ઘણું બધું હતું. પછી અમે બધા ગાડીઓ જોવા માંડ્યા. સેજલ તો કે મને આ ગાડી ગમી ગઈ કે એની પાસે ઊભી રહી ગઈ. તો ગોડાઉનમાં તો લાડ ગાડીઓ હતી ને આપણે લેવાની હતી સાઇન એસપી. તકદીરમાં ગાડી ન ધ્યાનમાં આવીને પછી અમે નીકળી ગયા ગાડીની બજારમાં. ફાઇનલી એક ગાડી ધ્યાનમાં આવીને ઓફિસમાં બેઠા તો નાસ્તો લઈ આવી. ગરમી બહુ થતી, સેજલ તો પંખો પડખે લઈને બેસી ગઈ ખુરશીમાં. પછી તો અમે શેઠ હારે વાત કરતા હા ગાડીને બધી, અને ફાઇનલી નક્કી કરી નાખ્યું ગાડી લેવાનું. અને ફાઇનલી આ ગાડી મેં લઈ લીધી. સેજલ તો ફોટા પાડવા મળી શેઠ હારે. પછી લાગી હતી બહુ ભૂખ એટલે અમે ગાડી લઈને તરત નાસ્તો કરવા વી ગયા. તો નાસ્તો કરીને પછી અમે નીકળી ગયા ઘર તરફ. જો મારા વ્લોગ જોવા ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. બાય.